જે પ્રકારની ઘટના ઘટી છે, પહેલાં તો આ કાળો કેર જે rajkot પર હોય તો કોના પાપે?
ભાજપના પાપે આ થઈ રહ્યું છે. ભાજપ ભ્રષ્ટાચાર કરાવે છે એના માટે થયું છે. ભ્રષ્ટાચાર કરે એના માટે થયું છે. એના મળતિયાઓને કોન્ટ્રાક્ટર આપે છે એટલા માટે થઈ રહ્યું છે. ભાજપના જ વોર્ડ નંબર ચારના મહામંત્રી દ્વારા આ કોન્ટ્રાક્ટ રાખવામાં આવ્યો છે, જેમાં આજે ચાર વ્યક્તિઓના મૃત્યુ થયા છે. અત્યારે હું પીએમ રૂમ પાસે છું અને ભગવાનને પ્રાર્થના કરું હજી બીજા મૃત્યુ ન થાય. અને rajkot મહાનગરપાલિકાની સરકાર પાસે મેં માંગણી rajkot શહેર કોંગ્રેસે કરી છે કે આ દરેક મૃત જનારને પચાસ લાખ રૂપિયાની સહાય આપીને અને કોઈના પરિવારના લોકોને નોકરી આપવાની આપવાની એવી માંગણી પણ કરી છે. હવે જોઈએ છીએ, કાલે rajkot મહાનગરપાલિકાના કમિશનર પાસે આવેદનપત્ર આપી આ બધાનો ઉલ્લેખ જાહેરમાં લેવાના છીએ.
વિરોધ પક્ષ તરીકે હવે શું ભૂમિકા રહેશે? કેમ કે વખતો વખત તમે આવો છો, પરંતુ નક્કર પગલાં લઈ અને આને ન્યાય કેમ અપાવવાનો?
આના પહેલાં પણ અમે rajkot મહાનગરપાલિકાના કમિશનરને બી આ બીઆરટીએસ બસ દ્વારા જે રીતે થઈ રહેલા ડ્રાઈવરની દાદાગીરી અને એક વ્યક્તિનું મૃત્યુ અંગે પણ આવેદનપત્ર આપેલું હતું. ત્યારે કમિશનરે સાંત્વના આપી હતી અને ભાજપના નેતાઓ કહેતા હતા હવે અમારામાં ફેરફાર થશે, પરંતુ નહીં સુધરનારને ફરી એકવાર સુધારવા માટે આવતીકાલે કાન સાંભળવા અમે જવાના છીએ.
તો અતુલભાઈ, અત્યારે પીએમ રૂમે છો આપ, અહીંયા આવ્યા છો, કેવો કલ્પના છે? પહેલાં તો આ
અમે તો કોંગ્રેસ પક્ષ વતી જેના મૃત્યુ થયા છે એને આશ્વાસન દેવા આવ્યા છીએ. કોંગ્રેસ તમારી સાથે છે, જ્યાં જરૂર પડે ત્યાં અમે તમારી ભેગા છીએ. સરકારશ્રીને વિનંતી છે કે જે મૃતકો છે એને પચાસ લાખ રૂપિયાની સહાય મળે, જે ડ્રાઈવર છે એનું લાયસન્સ સસ્પેન્ડ થાય, એની સામે ગુના બને, એ જેલમાં જાય એવી અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે.
એજન્સી વખતો વખત ચોપડે ચડી છે વિવાદોના, ફરી એક વખત એના લીધે ત્રણ ચારના જીવ ગયા, શું કહો?
અગાઉ મ્યુનિસિપલ કમિશનરને કોંગ્રેસ પક્ષ દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી, પણ નિર્ભર તંત્ર છે, ભ્રષ્ટાચારથી આ સરકાર ખદબદી છે, ભ્રષ્ટાચારમાં મશગુલ છે, એના હિસાબે આ બનાવ બની રહ્યા છે. આવનારા દિવસોની અંદર આ તંત્ર નહીં સુધરે તો rajkot મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરને ઘેરાવ કરવામાં આવશે.
ઓકે.